દર મહિને માંડ પંદરથી વીસ હજાર રૂપિયા કમાનાર યુવક હુસૈન ઉર્ફે શૂટર શેખે રાતોરાત લખપતિ બનવા માટે હથિયારની હેરાફરીનું કામ શરૂ કર્યું શોર્ટકટમાં વધુ રૂપિયા કમાવા માટે એક ડ્રાઈવરે ગુનાખોરીનો રસ્તો અપનાવ્યો પરંતુ પહેલી જ ટ્રીપમાં તે પોલીસના હાથે ઝડપાઈ ગયો મહારાષ્ટ્રથી હથિયાર લાવીને તે ગુજરાતમાં ગ્રાહકને પહોંચાડે તે પહેલાં જ ઝડપાઈ જતાં પોલીસે તેને જેલ ભેગો કર્યો છે વટવા પોલીસે બાતમીને આધારે એસપી રિંગ રોડ પર રોપડા પાસેથી આ યુવકની ધરપકડ કરી છે કે ગઈકાલે કાલે તારીખ 31 સાત ના રોજ અમોને એક બાતમી મળેલી કે આમ આપણી વટવા પોલીસ સ્ટેશનના હર વિસ્તારની અંદર રોપડા એક ચેકપોસ્ટ છે ત્યાં ચેકપોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે તેમને બાતમી મળેલી રમેશભાઈને કે કોઈ કિસમ છે એ વેપન લઈને આવવાનો છે તેવી બાતમી મળેલી એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંધા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને વોશ તપાસમાં જ રહ્યા હતા તો તે દરમિયાન એક સમય અમને મળી આવેલો અને તેની પાસે તેની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવેલી એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા તેની સાથે એક જીતા પાંચ કાર્ટિસ અમને મળી આવેલા તો તે બાબતેની અમે પછી અમે અમારી પંચો સાથેની અમારી પોલીસ સ્ટેશને એમની કાર્યવાહી કરેલી છે તેની બધી પૂછપરછ કરતાં અમને જણાય આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલો અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીદુભાઈ બહેલે છે તેમને એને એને વેપન આપવાનું હતું હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે વધુ તપાસ માટે અમારી અત્યારે હાલ બી કાર્યવાહી ચાલુ છે આ તે બાબતેની અમે અમારા જે ઇગુજ કોગના અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે તે પૂળ ભાવનગરનો રહેવાસી છે આરોપી જે છે આરોપીનું નામ છે ભૂષણ એ ઉછન્ટમાં આપણે તેની તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી એને ખબર નથી એમાં ઔરંગાબાદમાં રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જે જેનું નામ છે સારુ એ કે એને એવું વેપન આપેલી અને કીધેલું કે તારે આ આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે ત્યાં તું ઉત્રીસ એટલે તને એક ફોન આવશે એ ફોનનું ફોન છે એમાં આપી દેવાનું છે આ વેપન ક્યાંથી લાવ્યો છે કેવી રીતે લાવ્યો છે કેટલા રૂપિયામાં લાવ્યો છે એ હજુ એ આરોપી છે એને પોતે કોઈ જાતની ખબર નથી એટલે વધુ તપાસ માટે આપણે ઓરંગા શાહરૂખ જે છે એ શાહરૂખની પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવે તો અને આજે દાદુને આપવાનું હતું મોમત કરીને દાદુને તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું કયા પર્પઝથી મંગાવ્યું હતું આની પાછળનો આશ્રય શું છે આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ